નમસ્કાર, મારું નામ પટેલ અમિત કુમાર અશોકભાઈ છે. હું ગામ પ્રાંતિજનો વતની છું, જિલ્લો સાબરકાંઠા, મારું રાજ્ય ગુજરાત છે. મેં 10 વર્ષથી ખેતી સાથે હું પણ સંકળાયો. એ સમય દરમિયાન અમે ઓપી વેરાયટીની અંદર એવી એવી સમસ્યાઓનો સામનો કર્યો કે જેની અંદર વજન ઓછું મળે અને એની ક્વોલિટી પણ સારી ન થાય, જે અમને માર્કેટમાં પોષણયુક્ત પૈસા પણ અમને ઓછા મળતા, જેથી અમને નફો ઓછો મળતો હતો. જ્યારે પણ આ ડેમો અમને મળ્યો ત્યારે અમને વિશ્વાસ ન હતો કે આ 40 ડિગ્રીના ઊંચા તાપમાનમાં પણ આ 1522ની વેરાયટી ડેવલપ થશે. પણ સમય ગયો ત્યારે અમે જોયું તો ઘણો સારો એવું ડેવલપ અમને મળ્યું.
1522 જાતની વાવેતર કરી ખેડૂતોના જીવનમાં જે સમૃદ્ધિ આવી છે તેનાથી હું ગર્વની લાગણી અને મનની શાંતિ અનુભવું છું. અને સાથે સાથે મારા ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમને 1522 જાત ઉપર વિશ્વાસ મૂક્યો અને તેમના સાથી ખેડૂતોને પણ 1522ની ભલામણ કરી 1522 વેરાયટીને ભારતની નંબર 1 બ્રાન્ડ બનાવી છે.
શરૂઆતમાં જ્યારે હું મારી દુકાન નહોતી ત્યારે હું ખેડૂત હતો. એટલે સૌપ્રથમ જ્યારે 1522 માર્કેટમાં આવ્યું ત્યારે સૌથી પહેલાં એનું વાવેતર મેં કરેલું. મારા ખુદના અનુભવના આધારે મેં ઘણા બધા ખેડૂતોને એની ભલામણ કરી, તે એમને થોડું થોડું આપ્યું, એક એક એકર જેટલું. તો બીજા વર્ષે તેમને સામેથી 6થી 7 એકર જેટલું વાવેતર કર્યું.
જેથી હું આ સિજન્ટા કંપનીના સંશોધનને આભાર વ્યક્ત કરું છું કે અમને આવો સરસ મજાનો 1522 જેવું સીડ્સ હમણાં ખેડૂતોને આપ્યું અને અમે સમૃદ્ધ બન્યા.